નમસ્કાર, શિક્ષણકુંજમાં આપનું સ્વાગત છે. આજનો આપણો વિડીયો છે ekyc બાબત એક અપડેટ. હવે ઈ કેવાયસીમાં એવું હતું કે PDS PLUS જે છે તે શિક્ષકોને લોગિન આપવામાં આવ્યું છે, જેમાં school યુડાઇસનો નંબર, યુડાઇસ કોડ અને mobile નંબર એન્ટર કરી અને ઓટીપી આવે એટલે લોગિન કરવાનું રહે છે. અને ત્યારબાદ હવે આપણે લોગિન પ્રોસેસ જોઈએ તો અહીં use as a school user પર ક્લિક કરશો તો અહીં school આઈડી, mobile નંબર કરી અને ઓટીપી આવશે, જે એન્ટર કરશો એટલે લોગિન થઈ જશે. તો આપણે લોગિન થશું. તો હવે અહીં આપણે લોગિન થઈ ગયા છે. લોગિન થશું એટલે આપણી પાસે અહીં કેટલાક માહિતી આવે છે. એમાં આધાર ekyc આવશે, ત્યાં તમે ક્લિક કરશો એટલે ગેટ કાર્ડ ડિટેલ પર ક્લિક કરશો. અહીં આપણે ration card number એન્ટર કરવાનો રહે છે, તો અહીં આપણે ration card નંબર એન્ટર કરીશું. અહીં ration card number એન્ટર કરી અને ગેટ કાર્ડ મેમ્બર પર ક્લિક કરીશું એટલે આપણને અહીં રેશન કાર્ડની સમગ્ર ડિટેલ જોવા મળશે. તો અહીં તમે જોઈ શકો છો કે કાર્ડની ડિટેલ છે અને તેમાં તમે જોઈ શકો છો કે અહીં કેટલાકમાં લખેલું છે ekyc થયેલું છે, તો એમાં નો નો ટીક કરેલું છે. જેનું ekyc થઈ ગયું છે તે તમને કાંઈ યસ જોવા મળશે અને કાંઈ અહીં લિસ્ટમાં તમને નામ જોવા મળશે નહીં, બરાબર. તો હવે જો અહીં નો લખેલું છે તો એ બાળકને આપણે અહીં ક્લિક કરીશું તો તમને જોવા મળશે કે આધાર કાર્ડ અહીં લિંક છે કે નહીં. તો કેટલાક બાળકોમાં એવું હોય છે કે આધાર કાર્ડ અહીં લિંક હોતું નથી, એટલે કે ration card સાથે આધાર કાર્ડ લિંક હોતું નથી. તો આપણને પ્રશ્ન એ આવે છે કે જો આધાર કાર્ડ જ લિંક નથી તો ekyc કેવી રીતે કરવું? તો આપણે વાલીને એક સૂચના આપીએ છીએ કે પહેલાં મામલતદાર ઓફિસ જઈ અને આધાર કાર્ડ ration card સાથે લિંક કરાવો. તો અહીં હવે એક આ અપડેટ આપવામાં આવ્યું છે કે જો આધાર કાર્ડ લિંક નહીં હોય અને તમે તે બાળક પર ક્લિક કરી અને do Aadhaar e K Y C in this member પર ક્લિક કરશો એટલે નીચે તરત એનો આધાર કાર્ડ એડ કરવાનો ઓપ્શન આવશે. એટલે કે જો બાળકનું આધાર કાર્ડ એડ નહીં હોય તો બાળકનું આધાર કાર્ડ નંબર તમે એડ કરી અને લિંક કરી શકો છો. હવે આગળની જે પ્રોસેસ છે કે બાળકનું આધાર કાર્ડ તમે અહીં એન્ટર કરશો એટલે ઓટીપી આવશે ને ઓટીપી તમે એન્ટર કરો એટલે એનું જે આધાર કાર્ડ છે તે બાળક સાથે રેશન કાર્ડમાં લિંક થઈ જશે, એટલે કે એને મામલતદાર ઓફિસમાં જવાની જરૂર નથી અને આધાર કાર્ડ ration card સાથે લિંક થઈ જશે. જે આ ઓપ્શન એક અપડેશન આપવામાં આવ્યું છે, જે દરેક શિક્ષકો અને જે આ P W PDS plus application ઉપયોગ કરે છે તેમના માટે છે, કે જેથી કરીને બાળકોના વાલીઓને અને બાળકોને મામલતદાર ઓફિસનો સુધી ધક્કો ન ખાવો પડે અને આધાર કાર્ડનું ekyc ration card સાથે થઈ જશે, લિંક પણ થઈ જશે.
બાકી આગળની જે પ્રોસેસ છે કે ekyc કેવી રીતે કરવું તેના માટેનો વિડીયો આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપેલી છે અને તમને ઉપર જે લિંક જોવા મળશે ત્યાં પણ તમે જોઈ શકો છો, અથવા શિક્ષણકુંજ યુટ્યુબ ચેનલમાં તમે P D S plus search કરશો તો ત્યાં પણ તમને જોવા મળશે. તો અહીં જે અપડેટ છે તેના વિશે તમને જાણ આપવામાં આવી છે. ધન્યવાદ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.